શ્રી રઘુનાથજીના હૃદય સાગરમાં વિરતાપરૂપી મંથન થતાં શ્રી ગુસાઈજીના 108 નામરૂપી અલૌકિક 108 રત્ન નીકળ્યા છે. તો આ રીતે શ્રી સર્વોત્તમજીમાં જેમ શ્રી વલ્લભના 108 નામ બિરાજમાન છે, તેવી રીતે શ્રી નામરત્નાખ્ય સ્તોત્રમાં શ્રી ગુસાઈજીના 108 નામ બિરાજમાન છે, જેમાં ત્રણ બીજ નામ છે, શ્રી વિઠ્ઠલ, કૃપા સિંધુ અને ભક્તવશ્ય, અને બાકીના 105 નામ આ ત્રણ નામ પરક ગણાશે. એટલે કે 35 નામ થશે શ્રી પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ, 35 થશે શ્રી સ્વામિનીજી સ્વરૂપ એટલે કે ચંદ્રાવલીજી સ્વરૂપ, અને 35 નામ આચાર્ય.